હાલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને આ વિડીયોમાં નવા હોય તો વીડિયો લાઈક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો. અને જોઈ લ્યો મિત્રો, આ તારીખ છે આ ચોવીસ છ બે હજાર ને ચોવીસ. તો જોઈ લ્યો, આપણે અત્યારે વરસાદ પછી વાડીએ કપામાં આટો મારવા આવ્યા છીએ. અને આપણે એટલો બધો જ વાવણી લાયક એટલે આપણે ઝાઝો જે વરસાદ થયો નથી, હજી આપણે મીડિયમ વરસાદ થયો છે. વાડીએ આપણે આટો મારવા આવ્યા છીએ. અને અત્યારે જોઈ લ્યો, આમાં કપા લાઇટમાં આવી ગયો છે. જોઈ લ્યો, હમણાં હું તમને કપા પણ દેખાડું. આપણે અત્યારે વાડીએ પૂગી ગયા છીએ અને કપામાં જોઈ લ્યો, આ બાજુ ખેતરમાં આપણે આવી ગયા છીએ. અને જોઈ લ્યો, આપણો આ કપા છે અને આ અત્યારે લાઇટમાં આવી ગયો છે વરસાદ પછી. આપણે જે તડકાનો લંઘાઈ જતો હતો, પાંદડા ઓલા થઈ જતા હતા, તે અત્યારે વરસાદ પછી હાઈ ક્લાસ થઈ ગયો છે. જોઈ લ્યો, હમણાં હું તમને દેખાડું. જોઈ લ્યો, આ કપા તમને દેખાય? હા, લ્યો, આવી ગયો છે ને એકદમ લાઇટમાં આપણે. જોઈ લ્યો, આ છોડવા જોઈ લ્યો તમે. આજે બે દી મોર હજી સેજ આમાં પાંદડા લંઘાઈ ગયેલા લાગતા હતા અને સેજ ઝાડવું પણ ઓલું દેખાતું હતું. પણ આજે કાલે બપોર પછીનો વરસાદ પછી બપોરે વરસાદ આવ્યો, પછી રાતે વરસાદ આવ્યો છે અને સવારમાં કોક કોક છાંટા છે. અને અત્યારે જોઈ લ્યો, આ કપા આવો લાઇટમાં આવી ગયો છે. હજી આપણે તમને બીજી એરમાં પણ દેખાડી દઉં. જોઈ લ્યો, જોઈ લ્યો, રેડી. જુઓ, જોઈ લ્યો, આ કપાસ બરોબર આવી ગયો છે ને એકદમ લાઇટમાં અત્યારે. જોઈ લ્યો, હવે આપણે વાડીએ આટો મારીને અત્યારે થયા છે અગિયાર સવા અગિયાર જેવું ને હવે આપણે જાવી છીએ ઘરે પાછા. હવે આટો મરાઈ ગયો છે આપણે વાડીએ. તો બા લાઈક કરો, શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળો.